ફોન કરવો પડશે. ફરવા જવું હોય હવે પૈસાનો એનો વર પાડ્યો કે નહીં પાડ્યો હોય? લાય મને ફોન કરવા દે. હેલો.
હા.
કરણ.
હા, બોલ રોહિત.
પૈસાનો વર પાડ્યો કે ના પાડ્યો?
એટલે હો થયા હ.
લીધા? કેટલા લીધા?
વધારે થયા ને 2000 થયા.
બહુ થયા એટલા તાન.
ચાલી રે.
હવે ચાલી રહ્યા 1000 રૂપિયા મુએ લીધા હતા.
હા, હેડ તા.
તો એમ કરો તાન, હમણાં હું આવું રસ્તામાં, તમે ઊભા રહેજો.
હાર.
હો, અને કોઈ ખબર ના પડે ભાઈ.
ના ના, કોઈ ના ખબર પડે.
હો, ને કાકાને તો જૂઠું બોલે. હા, તો પૈસા ચોપડોના કીધો. હા, અને જો કોઈ ભાડી જાય ને તો પા લોચા થઈ ગયા.
હાર હેડ.
હાર હેડા તાન, હું આવું હમણાં.
એ હાર.
રસ્તામાં રહેજો.
એ હાર.
મને તો જવા દે, ઠેલો લઈ આવવો પડશે ફોન. આ ઠેલો ભરાયેલો અને હું કોઈને ખબર જ ના પડે. ત્યાં તો નિશા જતા છે છોકરો. ફરવા જઈએ તો કોઈને ખબર હતી. કમા તો વાંકવા રહી ગયું બાકી. હે, આવી દેવા દે. ત્યાં ખાવાની હરી જવા દે. કાકા ઘેર નહીં, એમને પેલા જતું રહેવા દે મને તો.
હા, રોહિત તો કેટલો રહ્યો, હજુ આવ્યો નહીં. કઈનું આવું આવું કરતો હતો. યાર રોહિત, કઈનું વાત જોવી, હેડ કે હેડ યાર.
અરે હેડું તો મારે પણ મારે જોવું પણ કોઈ ભાડી ના જાય.
ઓ ઓ.
બાકી આ તો છોકરો હેડે, પણ અમુક પા એવા હોય અહીંયા પેલા ભાડે.
હા, એ વાતો નહીં કરવી, હેડ બેસી જાઓ બાર.
હા, 2000 ને યાર, આ તો ફરવાનું જ છે આપણે.
હા, હેડ. હા, ફરવું જ છે તો. બજારમાં બધું વસ્તુ લેવા જોઈએ.
બજારમાં જ્યાં જવું હોય વસ્તુ એટલે તેલને એવું લાવવું પડશે નહીં?
આ બધું જ્યાં ઘરનું કીધું લાવવાનું છે, લાવવું પડે, થઈ ગયું છે.
તેલનો ડબ્બો લેવા જવું
ના, ડબ્બુ તો હાલ મોંઘવારી બહુ, ડબ્બો લાવી જેવું છે ને આપણે.
એવું? હા, કપા બપા હારો નહીં પાછી
કપા પાછો તો વળી કેન લાવશું થોડું છે.
જવું હોય ને જતા આવતા એટલે ભાઈ આવું ખરા, પણ એક વાર નાસ્તો કરાવવો પડે યાર.
તમે લેવું?
હું ચોખ્ખું કહું, વાત સાચી ભાઈ, લોચા પડે યાર નાસ્તા વગર અમે નહીં બેજો તાન.
હા યાર, બે ના, નાસ્તો નાસ્તો કરાવે. બેજો.
અરે જો, અરે ધોતી ના ભલે ને ભલે થોડી દે તો
હાથીને બેજો.
હા, હાચીને તમે હાચીને જો.
ભલે ધોતી ભલે ખબર
બે ગયા.
હોય હોય, હેડો હેડો જબર નહીં ભાઈ, ભાઈ હા
ચાલશે ગો.
કરણ, બજાર તો આવી જઈએ,
હા, બજાર તો આવી, કોઈ લેવું નહીં?
આગળ જઈને લઈએ, આગળ આવશે ને તો.
આગળથી લેવું હે?
હોય તો બજાર મારા કોઈ ભાડી જાય યાર, તો ઘેર સમાચાર પોકી જાય, લોચા થાય.
હા, આગળથી લે.
એના આગળ જઈએ ને તો લઈ જવા આગળથી, વાંધો નહીં.
હા હા,
કોઈ નહીં લેવું હોય તો કોકના કોક હોય તો કોઈ ભાડી જાય.
એ હા, હેડ.
હો ને, આગળ જઈએ તો.
હા.
હારું હેડો.
રોહિત, હા, મંદિર સારું દેખાય, બગીચો બગીચો દેખાય સારું કે હેડ જઈએ કોક ફરવા.
બોલો. દેખાય તો સારી વાત, જગ્યા કોઈ ભાડે એવું નહીં અંદર.
હા,
ચાલો તને જઈએ, એક કોમ કરીએ.
હવે જઈએ.
પેલા દુકાન આગળ દેખાય ને પાર્લર લખેલું આવે જો, તો એકાંતથી કોક લઈ લઈએ આપણે, જે વસ્તુ લેવાની હોય ખાવાનું
હા, ઓ હા હા
પછી કોક લઈ લઈએ. નહીં હા, દુકાન સારી. હાલ તો હું મારા પૈસા ભાઈ બીજું લેવાનું થાય કોક તો તું લઈ લેજે ભાઈ. હો હા, તમે ચાલી જાય ને આટલું કોમ કર.
હા, હેડ હું લઈ લે હેડ. હા હા, ચાલી રહ્યા તો. હા,
ઠેલો ખોલજે, ઠેલા મેલ દે બધું હાથમાં નહીં લઈ લીધું, ઠેલા મેલ દે. પેલી જ આવી, પેલી એને ખોલજે.
ત્યાંનો બગડી લાગે.
એ જા એ હેડ. કોઈ ભાડે એવું નહીં ને?
કોઈ પાડી
જબર જગ્યા તો સારી હો, તો જગ્યા જબર ફરવા લાયક ને. પણ આ તું પહેલા કદી હોય ચમ લઈને ના આવ્યો બાબુ?
મેં જ આજ જોયું હે ને.
જબર આ તો રોજ કદી નજર તો પડી જ નહીં આપણે. હવે અત્યારે તો ફરવું જ છે ને, શું કરવું તારે? મોજ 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 કરવાની છે. હેડ કરે
લે
જબર જગ્યા હો ભાઈ,
લે, ઓદરા બોદરા જબર હે.
વિશાળ જગ્યા નહીં.
પેલા હનુમાનજી કેટલા મોટા હા
હેચકા બેચકા તો હેચકા ખાઈશું કરશું, એવું કરશું.
રોહિત, પેલા હનુમાનજી કેટલા મોટા જો,
હા, એ જ જબર જગ્યા લે.
બહુ મોટા હનુમાનજી.
કોઈ આવશે તો નહીં ને?
ના હોય કોઈ આવશે ને
નહીં, માર કાકો તાર કાકો આકો આવે નહીં કોઈ, એને આપણો પછી દડો કરી નાખશે.
ના આવે. લે, નવું બન્યું લાગે જો ને.
મસ્ત જગ્યા હારી હો ભાઈ.
વાહ,
પેલા એક કામ કરીએ, મંદિરે દર્શન કરી દઈએ, પછી પેલા બાગમાં જતા રહીએ, રસ્તા જઈએ અંદર.
હા હા, દર્શન કર ભાઈ. પેલા વાદળો શું બેઠો જો.
હા,
હા,
મારે શું કાપી લે, મસ્ત કટિંગ કરે પેલી.
હા, જો કેવું ગોળ ગોળ કાપી જો, મારે જબર કાપી. હા
એ માના દર્શન કરી લઈએ પેલા, પછી જઈએ.
હા
દર્શન કરવા દે ભાઈ, લાજ રાખજો માતાજી.
હા હા,
મસ્ત મંદિર ઉપર મંદિર જો.
હા, મોટો વિશાળ. હા, તો બસ જવું પડે.
આ તો બહારનું જવાનું
હા, બહુચરમાનું મંદિર ખરું.
બહુચર માનું હોય.
હા, બહુચર.
મૂર્તિ મૂર્તિ મંદિર મસ્ત બનાવી ને જબર.
હા, કેમ કાચો લાયા ડિઝાઇન બિઝાઇન અસલ.
પહેલી વખત જ આવ્યું આ મંદિર હે ભાઈ, ખબર નથી આવું મંદિર આપણો હોય.
એ આવે જાય. હા, પેલા હનુમાનજી કેવા મોટા.
હવે બધા મંદિર જ તો પેલા દર્શન કરી લઈએ બધા.
હા, ના, રોહિત રોહિત રોહિત, આ વિદેશી ઝાડ કોક જો,
એ આવું હા આવું.
દડા જેવું કોક કોટા વાળું હરે.
અને આ તો પેલું આપણે વારે કે તુવરિયા જેવું નહીં, પણ આ થોડું વિદેશ જેવું લાગે ને એટલે મંદિરમાં જોવા મેળવ્યું છે.
થુવરિયો. હા હા, થુવરિયો હરે.
નહીં
આ જો કલગી વાળું થુવરિયો, જો જો કલગી હોવાનો તો જો.
ઓહો, હા એ જબર હે. આપણે લઈ જવું પડે થોડું કાપીને વચ્ચે ઘેર.
એટલે રોહિત વાઘ કેવડા બે જો, વાઘ તો બહુ મોટા માં દે બે
અલે છોકરાને બીક લાગે એવું વાત હતું.
વરાત થઈ જાય એવું હે.
ખબર હે.
પેલા હનુમાનજી હે કેવા મોટા જો.
પેલા આવા દર્શન કરતા
મંદિર બાઈક ઉભો ખબર જવાય ઓટો મારતા અહીંયા દર્શન કરતા આવીએ.
જે જે જોવાનું ભુવાજી. હા જી હેરો.
ભાઈ હું એવું થઈ હેલો.
હા, રાગ રાગ તો પુરાણી હો.
હા, એ વાલા પડે યાર.
હા, ખરો ખરો.
હા, મંદિરમાં જતા જઈએ. મંદિર જબર બનાવ્યું હો. હા, મારે બીજું તમે જો તો વિદેશી જાય છે ચોપ્યા હં યાર.
અરે જોયો જો નજારો જો મારે ને તારે એમ કહું, આપણે તો ચાલ આવશે જ નહીં.
આ બધા આમ મારું બીજું આમ છોડ જેવું નહીં લાગતું, આમ ફર્યા જેવું હોય.
સો આમ શું દેખાય છે ખરે?
આ શું મંદિર મંદિરમાં જોવા જેવું હો.
શું હવે આ મંદિર છે તાન
મારે બીજા ઘણો પૈસો આપે છે મંદિરમાં.
બહુ બહુ યાર.
આપણા જોઈએ એટલા પૈસા તો આપણે મંદિર એવું બનાવીએ હો.
આપણે પણ હાલ એવું સરે નહીં પોઝિશન આપણી યાર.
મંદિર તો જોરદાર હા ભાઈ.
જો સગવડ જબર છે
અહીંયા ભૂપતજી આ ખજૂરી જેવું થાય શું કહેવાય?
ખજૂર જ કહેવાય રહી.
આપણે ખજૂર ના આવે, ખજૂર આવે તો હું તો યો ખાઉં યો ખાઉં ને, પણ ખજૂર નહીં.
ના, ખજૂર ના આવે, આ સો ખજૂર કહેવાય પિતાજી, આની સો ખજૂર કહેવાય.
હા, શું ખજૂર એમ?
સો સો નહીં આવે
મારે બધા ખજૂર આવતી હોય તો હું એકલો એકલો જ ખાઉં. આ ભૂપતજીને ના ખાઉં.
એ વાત સાચી. ભજન નાખજો અમને.
અહીંયા ભૂપતજી આવ્યું હોય છે તાન
આ એવું ઝાડ કહેવાય, એમાં સોનું આવવાની.
એવું છે અહીંયા મારે બધું મસ્ત ચાલે હો ભાઈ. હા, લેવા જા જશે બસે કદાચ માતાજીનું આટલા પહોંચ્યા છે, જવું પડે ને યાર.
હા, દર્શન કરો તો માતાજી. ચાલો.
આટલા આવે પણ ખાલી હાથે ના જવું.
ના ના, દર્શન કરવું પડે ને.
હવે આપણે દર્શન કરતા આવીએ પહેલાં.
બહાર કાઢો છે સાહેબ.
તો ઉતાવળમાં ઉતાવળમાં યાર મોજા પહેરવા નહીં ગયું યાર.
કેવું હા
હવે મજા વગાડીએ નહીં વાગે નહીં, જોરદાર વાગે છે યાર. જબર બનાવી તમે જોર ખરા યાર. તમારી જમણ કહેવાનો યાર. ના ના, આપણે હવે તારી તો બેસીએ.
પછી બચ્ચા.
હવે ના અહીં હું જોજો ભૂપતજી હાથ લાવી દો. ના બોજા બેસી હમણાં જોજે.
હારો હારો હા, શેઠ બેસી હારો.
હા હા,
અરે અરે અરે
કમલા.
આટલો થઈ ગયો આપણે, બરાબર? આટલો લેવા પડે, આપણે આટલા છીએ. લેવા જવા દુકાન બેસી. અરે યાચકા હારે બધી યાચકો ખાધી કરી યાર.
હા,
મારે બધે યાચકા જવાલ બનાવ્યા હો, યાચકો ખાવો પડશે કઈ. હવે એમાં યાચે પછી પેલો વાત કરો બોલે ભાઈ યાર, યાર અહીંયા અહીંયા જોઈ જાય દૂધો ભાઈ.
હા, એટલે જેવું નહીં સાહેબ, એવું નહીં સાહેબ. વાઘ નહીં સાહેબ, બનાવેલો. હા,
હા યાર, અહીંયા નહીં કઈ નહીં લગી જાય ને ખાધું કેમ?
ના ના, ભરો ડૂચો જોઈ. ના કે ના કહે કશી લાગી ના કહે, ના કહી દે તો કહી દે.
અહીંયા મારું જો છે બનાવ્યું છે અહીંયા આવો મોટો વાત વાત તો જો ને. હા, બધું બીવાઈ ગયો ખાલી તો અમારી બધું હાથું દૂધો ભરી જાય ચોક તો મારે ચોક જવું યાર.
કોઈ ના, આપણે ડૂચો પડતો તમે યાર તોડી હેડો સીધા.
ત્યાં પછી પછી ડોશી કે તો કઈ આયા તું લોચો પડે ને યાર.
તમારે ડૂસીને બી બહુ
ડોશીનો બિયાબુ પડે ને કેમ બેસી આપણે.
બે બે સાહેબ હો. હા, એ સાહેબ પરોણે જોજો પા.
અહીંયા મારી બીજી મજા આવે અહીંયા હો, જબલ મજા આવે મારી બીજી.
હા, જોર મજા હો સાહેબ.
શું યાર આવે હવે તો ને કાલે કોમ નહીં કર્યું, ખાઈને બપોરે ઓજ આવતું રહેવું.
જો
ડોશી જે કહેવું હોય કે આપણે તો યાકું જ ખાવાનું આખો દાડો, કોમ બોમ કશું નહીં કરવાનું.
હે સાહેબ, હે સાહેબ, સાહેબ, જો હેલિકોપ્ટર ફરતા હોય તો એવું લાગે ને, હેલિકોપ્ટર જેવું લાગે.
હા, અહીંયા એવું લાગે હો. અહીંયા ભાઈ ભાઈ તમે જો કેવું મસ્ત બનાવી.
હે જાય જોયો તમે બે હવે હોય યાર, ઠંડો વાયરો હોય સાહેબજી.
તો આમાં અમે મજા આવે હો, મજા આવે અહીંયા આખું ખાવાની. અહીંયા ઉનાળા મજા આવું. હા, અહીં પછી લપટો નહીં ખાવી. હા, હવે હેજો હેજો, હવે આયા હા આટલે જાય હું કહીશું લપસી નહીં ખાશું.
જાઓ
અહીંયા અહીંયા જલ્દી જલ્દી જલ્દી.
બધું બધું સાહેબ હો.
આપ ચાલો મારે મારે હા ચાલો, હું લપસી પડે પછી તમે લપસી પડે, હું ત્યાં લપસી પડે.
હા, પેલા તમે. હા હા, ચલો, હવે હાચવીને પડજો, ઉતરજો.
તમે આગળ જજો, હું ભય બોલજો પકડી બાજુ હો મને.
હા, તમે આગળ જલ્દી રાખો.
અહીંયા મારી બીજી જબર છે હો, મજી ભૂજી. અહીંયા લપસ્યું હો, અહીંયા મજા આવી ગયા.
હા, બહાર
અહીંયા આવી મજા આવી તમારે ખાવું.
તમે થઈ જાય છે મજા મજા આવી જાય ના?
અહીંયા જબર મજા આવી ગયા હો. તમારે નહીં બેહું એવું?
આપણે નહીં બેવું.
હા, એટલે આપણે બે ફરવાનું જઈએ ત્યાં એટલા ફરી પછી આપણે જઈએ કાલે હોમાં.
આપણે પેલી બધા ફરવાનું, ફરવા જવાનું છે આપણે. સારું,
પેલું બાજુ જઈએ.
ના, પેલા ગાડી જોઈ હેરો.
અહીંયા મારી બીજી ગાડી જેવી છે અહીંયા.
હા જી જી, હેરો.
હા હા, પણ લેવી છે
લે આગળ રે કે તો પેલા જોવા ખરે કરવાનું લેવી ડાયરેક્ટ ગાડી જો ડાયરેક્ટ લઈ લે તો બધું બધી નવી ગાડી
અહીંયા જોઈ પડે ટાયર બાય હાજો હક નહીં જોવું પડે હો. મારે બેટા ખેંચી જાય આપણે. ગાડી તો જોરદાર નહીં લેવી હવે.
જબર. આપણું કશું નહીં યાર, આપણે આ તો વાત જુદી હોય નથી,
કેમ યાર, કેટલા પૈસા નહીં છે? પણ પૂછી લેમ કિંમત આપણે સસ્તી પર લઈ જઈએ, લેતા જઈએ યાર.
પણ કિંમત લેવાની કિંમત તો શું કરવી?
તમારે ડોશી રાજી નહીં થઈ જાય યાર.
એટલે આ ડોસી આજે પણ મારું તો ફોન મળી જાય ને
શાનો ઘન વલે યાર,
ત્યાં. ના, આપણું કામ નહીં સાજી યાર.
તે નહીં લેવી.
હવે તો દવાઈ જ લેવાય.
આ એવા સાચે છોકરા રમે જાય સાચી હો, મારી બેટી એ જ લેવાય આના.
હા, છોકરો દવાઈ લેવાય. હેરો
હે દર્શન બર્શન પછી કરશું. પેલા યાકોળા ને ચકેડીઓ ને જો કેવું હોય જે કને હો લપસણી બપસણી કર.
તો હેલો તો પીપી આલું.
હા, એ પણ તો
આ તો જગ્યા મસ્ત જગ્યા, આમ સ્વર્ગમાં આવી એવું લાગે ને.
જો આ તો મહાદેવનું મંદિર છે. જય ભોલેનાથ. કાલે હનુમાનજી કેવડા મોટા.
કરણ આવું હા, આવડી મોટી મોટી
હા, હનુમાનજી યાર, તમે તો આજે જ જોયા હા.
હમણાં જઈએ જોઈએ. હાલ નહીં, હાલે કોનો ભાઈ કોળો ખાવા મારતો.
યાકોળો ખાવો હનુમાનજી દર્શન કરતા એક વાર પછી હેડ ને હેડ.
હોવા કર દે ક્યાં
હા હા, ફોટા બોટા જોઈએ જ પાડીએ.
કરણ
હા,
હનુમાન દાદા પગ તો જો.
આવો મોટો પગ હતો કે હનુમાન દાદા.
કેટલી મોટી મૂર્તિ હે લ્યા.
આવડી મોટી મૂર્તિ હોય તો ઉભો ઉભો દર્શન કરાય? આ પગે નમવું પડે.
એવું
આ
બહુ મોટી મૂર્તિ હે.
તો જો આ જગ્યા તો જો હનુમાન ભાની, આ કોકને મેલી હોય, આ કોકને મેલી હોય તો ચેવી વાગે, પટી જ જાય ને મોણે તો.
બોલ્યા હોનાની હે પાહી, અડે નહીં હોનાની હે. લ્યા તું અડે નહીં હોનાની, હનુમાન પા હમણાં મારશે આપણને જ ઉડાઈ નાખશે.
એટલે હવે પેલા આ લંકામાં જ્યાં હોનું લઈને આવે તો બનાવી શકું એવું લાગે નહીં?
એ રીત છે, એ રીત છે. હોવે
હેલો તાન, સારું કરજો હનુમાન. હેલો તાન,
મારે પેલી એકવાર ચકેરીમાં જ બેહવું હે.
હેડ હેડ, ઈમત જવાનું, મારે જવું જ છે.
ચકેરીમાં એકવાર એવો ફરું.
ચકરી તારી ચકરી હું કરાવ, હેડ હાલ ચકરી કરવી હે ને
વાહ, ચકેરીમાં જ બેહું માથે એવી ફરા એવી જબરજસ્ત ફરે.
તું બે જા, હું ફેવરું તને. હેડ એક કામ કર, આ પેલો મેલ દે.
હા આ તો માથે હાથે હલ હ.
એ તો જાદુ હે યચકો, તો જાદુ યચકો હતો એટલે એ મેલ દે.
ભૂત તો નહીં ને?
બે તો ફેવરું, બે જા,
કે રીતના બેહવાનું?
બે જા, બે કૂદકો મારીને. હા,
લે આ મજામાં ફરે હ. અલ્યા અલ્યા પડે પડે પડે.
જબર આ તો કેવું હન. આ તું કે મને હેચકો ખવડાય, બહુ ચકરીનો શોખ લે.
લે ગોત ભાગી નાખી, ગોત ભાગી નાખી. લે તે તો ગોત ભાગી નાખી મારી.
કોમ લે પેલા હેચકા મેટ ઓના કરતા આમાં તો પગ પગ ભાઈ જાય.
હવે હેટકા હેડ તો નહીં બેહું.
હેડ તું ના માર નહીં બેવું, આપણે હેચકા મેટ
તારા બેહું હે? તારા નહીં બેહું? અરે હેટકા મજબૂત તો હા ને, મારો વજન વધારે હે.
મજબૂત જ તો હેડ ના લઈ જ આપણો.
અને હવે પગથી હલાવવાનું. હા હાલે માં બી જવું મજા આવે, જવું મજા આવે.
એ મજા આવે ને, એ મોજ હન.
આજ તો ક્યાંથી
આ નિહાળમાં જવું એના કદી છે ફરવાની મજા આવે.
આજ તો ક્યાંથી જૂઠું બોલીને આવતા રે, મજા આવી ગઈ.
હો, આ તો આખો દાડો આવી રીતે જ કાઢવાનો, ફરવાનું ગાવાનું, ખાવું નહીં ને
લ્યો અરે ખાવું મને ભૂખ જબર લાગે ભાવ. લાય મને ભૂસે રહેવાતો નહીં, હું તો લાય લાય
લાયો તો શું કરવાનું, ખાવાનું તો લઈને આવ્યા આપણે અંગાત.
ક્યાંક પ્યાલા હું તો ખાઈ લ્યો.
હવે જોવું પડે અહીંયા. શું જોવા લાગે અહીંયા? મારી બેટી ભૂપતજી બધા ઉભા. હા, ગોમના દેખી લાગે હો. મોટા ભાઈ લઈ લે, હા, પૂછી લે આપણે. હા, બોલે મોટા ભાઈ, શાંતિ ને? હા, મજામાં. કોના છો તમે? બતાવો તમને. ઓ મંદી મંદી યાર, અમારી ખબર આમ પડતી બરાબર.
હા,
ના ના ના, જો કઈ શંકર ભગવાન જબર નહીં મંદિર
જબર જબર ઈસાજી. હા
જોઈ મોટી મૂર્તિ. હા, જો કે ન્યા લાગે કે
ખાવું નહીં કરે.
આવું હે, પેલ પાસે બેન્ચી શું હારી, બેઠા બેઠા ખાઈએ હેઠ.
ખેડતા નહીં કે કોઈ નહીં મજા હાચી આવે.
હેડો, નહીં મજા આવે પાછું.
લે જબર આ તો
યાકવા જેવું લાગે કોક ને.
ચિંતા નહીં તું છે.
લ્યો, આવું આવું, હા મજા આવશે. એટલે ખાવાનું પચી જા હવામાં. વેફર તો વેફર. હા, મારે તો પલટી ના ખાઈ જાય.
એ
જા હે ને, ઊંચું થઈ ગયું લે.
હજુ ઊંચું થઈ ગયું કોર. હવે હલાયો કર, નાસ્તો કર આપણે.
હા, ના તો કઈ લે કરજે હેડ, હમું મેલી કર.
હા હા યાર, કઈ જોતા જ આપણે મૂર્તિ બલતી જોતા.
હા ઈસાજી, મારે જોવાનું જબર હો.
જબ્બલ જબ્બલ હે યાર. આવું તો મેં જીવનમાં કદી ડોશી કુદા નીકળે જ નહીં યાર. તો કોણ જોવા જવું યાર?
તમારે મારે ડોશીની બીક તો બહુ હે.
ડોશી મારી બેટી બહુ. હા, એ તો જોત નહીં, હું પણ વિચિત્ર.
બહુ બહુ હેરાન કરે ડોશી એમને શું.
હવે જબરજસ્ત હેરાન કરે યાર. અમે તો પહોંચાઈ આવતા યાર.
હા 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 જો જો લે ઈસાજી, આ કારીગરી બનાવી છે કે ઈસાજી?
જમો મૂર્તિ જો તમે, જોઈ મોટી મૂર્તિ હે યાર. એ તો હું જાય જય બજરંગ બલી હાજુ કરજો.
હે
હા, મારી બીજી જોલી મોટી મૂર્તિ હે.
કારીગરી નહીં ઈસા.
આ બધા ડોશી જોવા જ નહીં દેતી કદી. ડોશી મને શું ખબર છે, હું તો ફોન ના આવતો લ્યો યાર.
હા, તમારે તો ડોશી દેવ નહીં આપણે તો
તમારે તો ડોશી હા, અમારે મારી બેટી જોવા જ નહીં, પણ મારી બેટી બહુ ઊંચી જશે. હા, આ પ્રદક્ષિણા કરવી પડશે.
નહીં ઈસાજી. હોવ,
ઓ હેજો હેજો, મારી બેટી જબરજસ્ત નહીં મંદિર જોઈ મોટું મૂર્તિ હે યાર.
જબર બનાવી ઈસાજી હો.
એટલે પૂંછડું પૂંછડું કેવડું મોટું બનાવ્યું હો યાર.
જોજો ઈસાજી,
ઉપરજી
ઈસાજી ગદ્દર જુઓ.
કેવડી મોટી હે.
હા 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 હા,
જવું? હા, કશું વાંધો નહીં. જય માતાજી. હા
જય માતાજી.
જય
હા, જોઈએ મૂર્તિ જવા બની. હા હા, જો જો. એ ભૂપતજી, એટલે ઉપલેવી નહીં
હા ઈસાજી, ના ઉપર ઈસાજી, ના ઉપર, ના ઉપર ઈસાજી, ઉપર થઈ તમે લ્યો
ચેકો કલા થોડી ચેકો કા ખાઈ જવી હે યાર. એ ઉપર જો એટલે નહીં પછી લેવા દે, નહીં મિલાવ.
ઈસાજી, ના ઉપર, ના ના ઉપર ઈસાજી, ના ઉપર, ના ઉપર.
એ ભૂપતજી, આ વગાડે.
આવા હા ઈસાજી, જબર વાગી ઈસાજી હો.
અહીંયા મારી મજા આવી, મારી બધી જબર લાગી હો.
તો તમારે તો ખુશ ખુશ થઈ ગયા તમે.
એટલે ડોશીને ખબર નહીં એટલે ખુશ. મારી બીજી ડોશી ધોકા. હું હજુ હા
એટલે ઈસાજી, પેલા સુરજ છોકરો એ નહીં પેલા દેખાય
તો કઈ હું તો જો ઓળખું એમને. હા, પેલા બેઠા છે ને એ ને આમ તો એવા નહીં કે પાછળથી જો.
એ જ છે. એટલે ઈસાજી, કાલ તો હું વાત કરું તમને, એટલે આ કાલનો તો બનાવતા વાત કરું તમને, આ બધા ને શું છે.
હા, ના હું છું.
એટલે પર કાલ સુરજ મારા ઘેર આવ્યા કે મારા ફી ભરવી તે કે 1000 રૂપિયા તમે આલો.
હા, ઠીક ભાઈ. હા
મારા જો 1000 રૂપિયા નતા, મેં સુરજ ભાઈબંધ મારા તે મેં છોકરાની ફી ભરવા માટે પેલા જેનાજી જોડી 1% વેચવા લઈને લાયા.
હા, અહીંયા આ મારે બીજો નિહાલમાં ભણ્યા હાલ્યો.
આ ભણા કાં તો આ જોજે, આ ભણવા ભાઈબંધ નહીં મારા યાર, જૂના ભાઈબંધ મારા, અમે ભેગા યાર.
હા, એ વાત તો હાલવા તો ચાલવા
તો મેં આજે મેં સુરજી તમે ઘેર જાઓ, હું પૈસા તમને લઈ આલું.
ના હું જોઈન પકડી પાડ બે તાન.
ના ઈસાજી, પકડ ધોઈએ જ છે ને.
એ વાત સાચી મારી ભાઈ.
ના સુરજ આપણું મોન છે ને એને એ તો પકડીએ પાડી આપણે, પણ આ ગોઠણી આપણને એક આપણે અહીંયા વિડીયો ઉતારી લઈએ અને સુરજ ભાગ મોના નહીં પાછું બોલી
અને પણ મારે તો યાર શરીરમાં બળીમાં એમ જ ને મારે બધા મને છોડા જ પડી હાલ. હા, વિડીયો ઉતારીએ. હા, ઓ ઓછો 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 ઓ ઓછો મોબાઈલ કાઢો. ખબર ના પડે ને એક વિડીયો ઉતારજો. હો, શાંતિથી ઉતારો અને પછી સુરાજીને બતાવો.
કોઈને ખબર નહીં પડે, નહીં પડે ને. ઓહ
થઈ ગયો.
ભલે ભલે ભલે.
જલ્દી કરી યાર, મોટા જવાબ હા, આવું ના ચાલે યાર.
સુરજી તો વ્યાજવા લઈ લઈને ભણાવો છોકરાને.
હો, માતાજીને આવું હોય ને મારા છોકરાને હું મારા જોઈ નાખું યાર.
તો જોજો આ ધંધા દે અને પા તો મારા બા તો સવાય પણ આ પ્રૂફ હોય ને, પ્રૂફ આડી.
હા, એવું કર્યું કોક. બસ યાજી યાજી, ઓકે થઈ ગયું. હાલો, આપણે એટલું બહુ થઈ ગયું યાર. આપણે ખાલી એમને કહી દેવાનું કે તમારા છોકરા ભણવા જાય કે મારા બેટા શું આ ચકન ચપ હતા હતા બગીચામાં અને જમવા આવ્યું હો મળ્યું છે હો યાર.
જો જોઈ જો ઈસાજી, જો આવી ગયું જો.
હા,
અરે તો ને ભૂખ લાગી, હવે બધું ફરી રહ્યા, હવે થોડું ખાઈ લઈએ, નાસ્તો કરવો પડશે કે
હા, લે હાલત થોડું, હાલત થોડું, હાલત. ઓ લે, આ નહીં. લે લે, ખા તું ખા. એટલે રોજ કોક અવાજ નહીં આવતો?
ઓય કોણ આવે? ઓય કને બીક હોય?
એટલે મને કોક આપણું, મને આપણા ગામનું કોક એવો અવાજ આવ્યો.
ઓય આપણા ગામનું કોઈ ના આવે. જો તમે તો આવી જગ્યાએ ઊભું રાખ્યું આપણે.
એટલે ભૂપતભાઈ ના ઈશોભાઈ આયા હે.
અરે કરણ, મારા કાકાને કહી દેતા તો મોત આવ્યું મારું.
હા હા,
હો ભાઈ, દોડ દોડ,
બોલે આ મને વેફર ખાતો યાદ.
પકડી પાડ્યો ના છોડું કરી નાખું.
એક કોમ કર, લે તમે બાઈક ચાલુ કર,
જલ્દી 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 આવો છે રે, જલ્દી હો, જલ્દી હો.
બે બે જા બે જા બે જા પેલા બે જા બે જા તું જલ્દી જલ્દી હો.
વાતે વાતે ફટાફટ.
ગાડી વાળા તો આવા જલ્દી જવા દે મને તો.
હા, મારું Jay Babari Official Palej હા.